મુંદ્રા નગરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દિવ્ય ભવ્ય દર વર્ષે ભગવાન રામનું પૂજન અર્ચન સાથે શોભાયાત્રા નીકળે છે, જેમાં મુંદ્રાનગર શહેરના સૌ સનાતની ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો જોડાઈ અને રામમય બને છે. રામ એટલે શું? રામ એટલે અસ્તિત્વ, રામ એટલે સત્ય, રામ એટલે મર્યાદા, રામ એટલે મૂલ્ય. મુંદ્રા શહેરની અંદર સમગ્ર જનતા દ્વારા અસ્તિત્વની પૂજા થાય છે, સમગ્ર શહેર દ્વારા મર્યાદાની પૂજા થાય છે. રામ આપણા સૌના, આપણા સનાતન ધર્મના મૂળ કહી શકાય અને એ મૂળને સાચવવાનું કામ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ જનતા અને સમગ્ર સનાતની લોકો દ્વારા થઈ રહ્યું છે. ત્યારે પુનઃ પુનઃ મુંદ્રા શહેરના સૌ રામ પ્રેમી, સનાતન પ્રેમી અને સમગ્ર હિન્દુ પ્રજાને નમન સાથે રામનવમીની બધાય. પુનઃ પુનઃ આ આયોજન કરતા સૌ વડીલોને અને જે કાંઈ આમાં જોડાયા છે એ સૌને અને ખાસ કરીને વિશ્વ હિન્દુ પરિષદના સૌ સેવાભાવી સૌ યુવાનોને પ્રણામ સાથે.